અમદાવાદમાં ગુજરાતના વકીલો માટે ઐતિહાસિક ડિજિટલ પહેલની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનથી પ્રેરાઈ રાજ્ય સરકાર દ્વારા 1.25 લાખથી વધુ વકીલોના હિતમાં એડવોકેટ વેલફેર ફંડ માટે 5 કરોડ અને 280થી વધુ બાર એસોસિએશનના આધુનિકીકરણ માટે 1.75 કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. બીજેપી લીગલ સેલના કન્વીનર જે જે પટેલની રજૂઆત આધારે અમલમાં આવનાર આ પ્રોજેક્ટ હેઠળ બેંક ઓફિસર સોફ્ટવેર, સમર્પિત મોબાઈલ એપ, એઆઈ આધારિત કેસ મેનેજમેન્ટ અને દરેક એસોસિએશન માટે સત્તાવાર વેબસાઇટ જેવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
રાજ્યના તમામ બાર એસોસિએશન બાર કાઉન્સિલ સાથે આધુનિકરણથી જોડાશે, ડિજિટલ રીતે જોડાશે. એઆઈનો ઉપયોગ કરી, જેમ નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે ને છેલ્લા 3 દિવસથી દિલ્હીની અંદર એઆઈના સેમિનારો ચાલે છે, એ એઆઈનો ઉપયોગ કરી આ એપ્લિકેશન દ્વારા રાજ્યના વકીલો કેસ મેનેજમેન્ટ કરી શકશે, જજમેન્ટ સર્ચ કરી શકશે, Delhi cause list, drafting samples, legal GPT, legal translation અને સિનિયર વકીલ સાહેબોનો વીડિયો દ્વારા માર્ગદર્શન સમગ્ર ગુજરાતના વકીલો આ એપથી લેશે.
રાજ્ય સરકારે ભાજપ લીગલ સેલની માગણીને ધ્યાને લઈ વધુ એકવાર રૂપિયા 5 કરોડની માતબર રકમ સમગ્ર રાજ્યના ગુજરાતના વકીલોના આકસ્મિક જરૂરિયાત સમયે મેડિકલ સહાય હોય, મૃત્યુ સહાય હોય, તેમજ કોઈ પણ હેતુ અને જ્ઞાન હેતુ માટેની કોઈ ફાળવણી માટેની વાત હોય, ત્યારે અત્યાર સુધીમાં રાજ્ય સરકાર દ્વારા 33 કરોડ 25 લાખ જેટલી જંગી રકમ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને ફાળવેલ છે. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આધુનિક ભારતના સ્વપ્નને સાકાર કરવા એ હેતુને રાજ્યના તમામ બાર એસોસિએશન અને બાર કાઉન્સિલિંગને ડિજિટલ કરવા સારું બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની માગણીને ધ્યાને લઈ અને અલગથી ફંડ રૂપિયા 6.75 કરોડની રાજ્ય સરકારે આજે ફાળવ્યા છે. ત્યારે હું ગુજરાતના તમામ વકીલ અને વકીલ મિત્રોને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.